કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ શ્રેણીમાં, આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે. આજના સેશને મને સમજાવ્યું કે નકારાત્મકતા કોઈ દોષ નથી, પરંતુ એક સંકેત છે જેને સમજવાથી માર્ગ મળે છે. અને આ સેશનથી શીખ્યું કે નકારાત્મક વિચારોથી લડવું નહીં, પરંતુ તેમને ઓળખીને આભારની તરફ ફેરવવું સાચો રસ્તો છે. નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તામાંથી મને મળેલી સમજ પ્રમાણે ટોપ ટેન Gratitude મેં લખ્યા છે. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશને મને નકારાત્મક વિચારોને ઓળખવાની અને સ્વીકારવાની સમજ આપી. એ બદલ દિલથી દિવસ સાતમો નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આજે સમજાયું કે નકારાત્મકતા મારી નથી, તે ફક્ત મારા મનમાં આવતી એક સ્થિતિ છે. તે બદલ દિલથી દિવસ સાતમો નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશન મને શીખવે છે કે દરેક નકારાત્મક વિચાર પાછળ કોઈ શીખ છુપાયેલી હોય છે. એ બદલ દિલથી દિવસ સાતમો નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશને મને નકારાત્મક પર અટકવાના બદલે સકારાત્મક તરફ વળવાની રીત શીખવાડી. તે બદલ દિલથી દિવસ સાતમો નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશન મને યાદ કરાવે છે કે આભાર વ્યક્ત કરવાથી મન હળવું બનતું જાય છે. તે બદલ દિલથી દિવસ સાતમો નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશને મને આજે સમજાયું કે મારી પ્રતિક્રિયા બદલવાથી મારી સ્થિતિ પણ બદલાય છે. તે બદલ દિલથી દિવસ સાતમો, નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશનથી મારામાં ધીરજ, સમજદારી અને શાંતિ વધતી જાય છે. તે બદલ દિલથી દિવસ સાતમો, નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશનથી નકારાત્મકતાને દુશ્મન નહીં, પરંતુ માર્ગદર્શક તરીકે જોવાનું શીખ્યો. એ બદલ દિલથી દિવસ સાતમો, નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશન મને હમણાં શું સારું છે એ તરફ ધ્યાન આપવાનું શીખવે છે. તે બદલ દિલથી દિવસ સાતમો, નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના સાતમા દિવસે નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તા પ્રત્યે, કારણ કે આ સેશને મને શીખવ્યું કે આભારની ભાવના નકારાત્મકતામાંથી બહાર આવવાનો સૌથી સરળ અને જાદુઈ રસ્તો છે. તે બદલ દિલથી દિવસ સાતમો, નકારાત્મકતામાંથી બહાર આવવાના જાદુઈ રસ્તાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આ સેશને મને અંદરથી હળવું, શાંત અને સકારાત્મક બનવાનું માર્ગદર્શન આપ્યું છે. હું દિલથી આભાર માનું છું કે આવી અમૂલ્ય શીખ મારા જીવનમાં આવી. છેલ્લે હું હૃદયપૂર્વક આભાર માનું છું સીએફએલ, Joy સેશન અને બધા લીડરોનો, જેમણે આજના દિવસે મારા અંદર સકારાત્મક બનવાનું માર્ગદર્શન આપ્યું. આભાર, આભાર, આભાર. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે. તેથી જ હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેમણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.